મિત્રો આજકાલ પટેલ સમાજના અગ્રણી નરેશ પટેલ ખૂબ જ ચર્ચામાં છે કારણ કે જિગીસા અને બંને ગજેરાની એક ઓડિયો ક્લિપ વાયરલ થઈ છે જેમાં નરેશ પટેલને બ્લેકમેઇલ કરવાની વાત કરવામાં આવી રહી છે બંને સીડી કેસેટ વિશે પણ વાત કરી રહ્યા છે ત્યારે મિત્રો આજે આપણે જાણીશું કે શું છે નરેશ પટેલના જીવનનું અસલી સત્ય સૂત્રો પાસેથી મળતી માહિતી દ્વારા જાણવા મળ્યું છે કે નરેશ પટેલ જે દેખાવમાં એકદમ ભગત જેવા લાગે છે તેમણે લવ મેરેજ કરેલા છે બોલો મિત્રો શું છે નરેશ પટેલના જીવનનું અસલી સત્ય તમે પણ જાણવા માગો છો ને તો ધ્યાનતા વિડીયો અંત સુધી જરૂર જુઓ શરૂઆત કરીએ તે પહેલાં એક લાઈક જરૂર કરીજો મિત્રો એક સમય દેશભરના રાજકારણમાં ધૂમ મચાવી દેનારા નરેશ પટેલે લવ મેરેજ કર્યા હોય એવું વિચારી પણ ન શકાય પરંતુ આ હકીકતે છે જેને ફેમિલીના શાલિની બેન સાથે તેમણે મેરેજ કર્યા અને પ્રપોઝ કરવાની પ્રક્રિયા પણ બીજા કોઈએ નહીં પરંતુ શાલિની બેન ખુદ જ કરવી પડી હતી જે આ મિત્રો શાલિની બેન કહે છે કે બીકોમ નું બીજું વર્ષ ચાલતું હતું અને એ દરમિયાન મારી પાછળ પાછળ તેઓ ફરતા હતા એકવાર તો મેં કહી પણ દીધું કે તમે આ રીતે મારી પાછળ શું આવો છો એ સમયે તો તેની પાસે જવાબ ન હતો એટલે ફાઇનલી પ્રપોઝ પણ મારે ખુદે કરવું પડ્યું હતું કહેવાય છે ને કે પહેલી નજરનો પ્રેમ આજીવન સાથે રહે છે બસ એવું જ થયું હતું નરેશ પટેલ અને શાલિની પટેલ સાથે કોલેજ દરમિયાન નરેશભાઈ ને શાલિની બેન સાથે પહેલી નજરમાં પ્રેમ થઈ ગયો હતો ક્લાસમાં માં બંને છેલ્લી બેન છે બેતા હતા નરેશભાઈ એ દિવસો યાદ કરતા કહે છે કે વાત 1984 ની છે અમે બંને એ મેરેજ કર્યા એ પણ લવ મેરેજ એ સમયે પટેલનો દીકરો લવ મેરેજ કરે એ બહુ મોટી વાત કહેવાતી ફેમિલી ને થોડું સમજાવ્યું અને પછી અમારા મેરેજ થયા પરંતુ માત્ર મેરેજ થઈ જાય એટલે વાત પૂરી થતી નથી પરંતુ એ સફળ બનાવવા માટે એકબીજા પર વિશ્વાસ અને બંનેનું ફ્રીડમ બહુ મહત્ત્વનું છે લવ આવે ત્યારે સ્ત્રી જ વધુ સહન કરવું પડતું હોય છે લવ સ્ટોરીમાં પણ એવું જ થયું હતું તમને જાણીને નવાઈ લાગશે કે નરેશ પટેલ પોલિટિક્સ પ્રવેશ માટે આખી દુનિયા રાહ જોતી હતી પરંતુ એ પ્રવેશ તેમણે બીજા કોઈના કારણે નહીં પણ માત્ર અને માત્ર પોતાના પ્રેમ એટલે કે બેનના કારણે જ એવોર્ડ કર્યો હતો નરેશ પટેલ મહાદેવના પ્રખર ભક્ત છે અને એ ભક્તિ તેમના સંતાનો અને બે દીકરી અને દીકરો છે દીકરી શિવાંગી અને સોહમાં પરણીને સાસરે ગઈ છે તો દીકરો શિવરાજ પપ્પા એ શરૂ કરેલી કંપનીમાં જ ડિરેક્ટર તરીકે કામ કરે છે ઓગણીસો ને પાસઠ ની અગિયારમી જુલાઈએ જન્મેલા નરેશભાઈ છ ભાઈ બહેનો સાથે સૌથી નાના છે શાલિની પટેલ કહે છે કે નરેશે મને અને મારી લાઈફને ખૂબ જ માન અને મહત્ત્વ આપ્યા છે પર્સનલી તેમની ઈચ્છા રાજકારણમાં એન્ટ્રી થવાની હતી પરંતુ મારી જીદ હતી કે રાજકારણમાં તો નહીં જ પિતાના આદેશને સિરો રાખ્યો લોકો જાણે છે કે નરેશ પટેલ માત્ર બિઝનેસ કે પોલિટિક્સના જ નહીં પરંતુ સંગીત અને સ્પોર્ટના શોખીન પણ છે અને નરેશ નેશનલ ટીવી વતી બાસ્કેટબોલ પણ રમી ચૂક્યા છે ઇંગ્લિશ મીડિયમમાં ગ્રેજ્યુએટ કર્યા પછી ત્રણ ડિફેન્સ વિંગ એટલે કે આર્મી નેવી અને એરફોર્સમાંથી કોઈપણ વિંગમાં જવાની નરેશભાઈની ઈચ્છા હતી